તાપીમાં 26 તારીખે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઘાસિયા મેઢા ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા આ થીમ પર સ્વચ્છતા હી સેવા તથા એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી હળપતિએ સૌ નાગરિકોને અનુરોધ કરતા જણાવ્યું હતું કે આપણી પ્રથમ જવાબદારી સ્વચ્છતા છે. આપણું ઘર, ગામ, ફળિયું ચોખ્ખું હશે તો આપણો જિલ્લો, રાજ્ય અને દેશ ચોખ્ખો બનશે. આપણા દેશના વડાપ્રધાનનું એક સ્વપ્ન છે કે આપણો દેશ વિકસિત બને અને અન્ય વિકસિત દેશોની હરોળમાં આગળ આવી ઊભો થાય અને એ દિશામાં આપણે આગળ વધવાનું હોય તો આપણે બધાએ સફાઈ અભિયાનમાં જોડાઈ આપણી આસપાસની તમામ જગ્યાઓની સ્વચ્છતા જાળવવી જોઈએ. સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ અને અન્ય અધિકારી, પદાધિકારીઓ સહિત ગ્રામજનો સફાઈ અભિયાનમાં જોડાયા હતા અને ત્યારબાદ વૃક્ષારોપણ કરી તાપી જિલ્લા સહિત ભારત દેશને સ્વચ્છ અને હરિયાળું બનાવવાના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ખ્યાતિ પટેલ, સોનગઢ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.